ઠંડી અને લગ્નની સિઝનમાં તસ્કરો બંધ મકાનમાં મહેમાન બન્યા. રૂપિયા 4.72 લાખની ચોરી કરી તસ્કરો ફરાર. ભરૂચ જિલ્લાના ભડકોદરા ગામ પાસે આવેલ જાહ્નવીનગરમાં રહેતા સોનુ નિકમરા મોતીરાયા તેઓ મકાન બંધ કરી પત્ની અને બે સંતાનો સાથે પોતાના વતન મહારાષ્ટ્રના જલગાંવ ખાતે ભત્રીજીના લગ્નમાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનમાં દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી લોકરમાં મૂકેલ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગેની જાણ તેના ભત્રીજાએ કરતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને પોલીસ મથકમાં જાણ કરતા જીઆઈડીસી પોલીસની ટીમ સ્થળ ઉપર આવી હતી. મકાનમાંથી રૂપિયા 2.70 લાખ રોકડા, રૂપિયા 2.02 લાખના દાગીના મળી કુલ રૂપિયા 4.72 લાખની ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. શિયાળાની શરૂઆત અને લગ્નસરાની સિઝનમાં તસ્કરો બંધ મકાનોને નિશાનો બનાવી રહ્યા છે. ચોરીના વધી રહેલા બનાવોને પગલે પોલીસ પેટ્રોલિંગ વધારે એવી લોકોમાં બૂમ ઉઠવા પામી છે. ભરૂચથી રિપોર્ટર અવી સૈયદ, સંકલ્પ ન્યૂઝ.
મારું નામ સોનુ નિકમરાવ મોતીરાયા છે. હું રહેવાસી A1 Janvinagar, Bhadkodara, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ. હું મારા ભત્રીજાના લગ્નમાં ગામ અર્થે અહીંયાથી મહારાષ્ટ્ર ગયો હતો, ચાળીસગાંવ. તે દરમિયાન 15 તારીખ, આજ રોજ 15 તારીખના દિવસે હું અહીંયાથી ગામ જવા માટે નીકળ્યો. બીજા દિવસે સવારે ખબર પડી કે મારા ઘરમાં મુદ્દામાલ સાથે સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ. હું ત્યાંથી તરત જ 9:30 વાગે નીકળીને અહીંયા અંકલેશ્વર મારા ઘરે આવવા માટે પરત ફર્યો. એના પછી હું મારી અને મારી વાઈફ સાથે અને મારો ભત્રીજા સાથે પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદ નોંધાવી છે. કુલ મારા ત્યાં 4,72,500 રૂપિયાની ચોરી થયેલી છે. તેમાંથી 2,70,000 રૂપિયા રોકડ હતી અને બાકીના 2,02,500 રૂપિયાના મારા સોના ચાંદીના દાગીના હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.